હાલો લઈ લો, ખાવાનું થઈ ગયું.
તારે ખાવું હોય તો ખાઈ લે, મને ભૂખ લાગશે ને એટલે હું ખાઈ લઈશ.
તે વળકા કેમ ભરો છો?
તો વડકાનો ભરત શું કરે, મને ભૂખ લાગશે ત્યારે ખાઈ લે.
પણ નથી તમે હવારની સા પીધી.
તું બેસ ના, તું બે લે. ના ના, તું અહીંયા બે, હું ઘરમાં જઈને હુઈ જાઉં.
તો હુવાની ક્યાં કરો છો? નથી તમે હવારમાં સા પીધી, નથી નાસ્તો કર્યો, તો ખાવાનું કહું છું હું.
ચાની ક્યાં કરે? મને નથી તારા હાથની ચા ભાવતી કે નથી તારા હાથનું ખાવાનું ભાવતું.
ઈ જ હું તમને કહું છું કે નથી તમે મારા હાથનું ખાતા કે નથી હું કઈ કામ કરું ઈ તમને ગમતું,
શું કે? તો પણ તારા હાથનું મને કઈ નથી ભાવતું તો હું મારા ધક્કા મારી મારીને ખાવું?
તો મારી હામુય નથી તમે જોતા.
તારું મોઢું જોવું નથી ગમતું, અહીંયા ગળે બંધાઈ ગઈ છો તું તો.
ગળે બંધાઈ ગઈ છું એટલે મેં ચાર ફેરા ફેર્યા છે.
ચાર ફેરા ફેરા ને એમાં તો મારી જિંદગીની પથારી ફેરવી છે.
જિંદગી મેં નથી બગાડી, જિંદગી હવે તમે બગાડો છો મારી.
અત્યારે મેં તારી જિંદગી બગાડી હોય તો વેચી તા તારા બાપના ઘરે.
વેતી ક્યાંથી તો લગ્ન કર્યા છે મેં.
મેં ક્યાં તને બાંધીને રાખી? જવા દે, લગ્ન કર્યા છે વળી.
લે કે જવા દે.
આ તો મારા બાપની શરમે તારી હારે લગ્ન કર્યા, બાકી મારે તારી હારે લગ્ન નથી કરવા.
તો તમારે કોની હારે કરવા તા?
જો હાલે, જો આ વાત કરું ને એની હારે.
એટલે તમારે આની હારે લગ્ન કરવા તો હું કામ મારો ભવ બગાડ્યો?
હા, આની હારે લગ્ન કરવા તા. મેં તારો ભાવ નથી બગાડ્યો, જવા દે, જા તારા બાપના ઘરે જા.
એમ ક્યાંથી ને જાતી?
તો આને જ રહેવું છે? હા તે તો રે ને, હું હમણાં ફોન કરીને એને બોલાવી લઈશ.
આયા જ રહેવું છે. એમ ક્યાંથી બોલાવતા? લે કે હમણાં બોલાવી લઉં. એમ ક્યાંથી બોલાવતા?
એમ ક્યાંથી બોલાવતા વાળી. હાલો, ક્યાં છો?
હાલો, બોલો ને.
આ મારા ઘરે આવતી રે.
તમારા ઘરે?
હા મારા ઘરે. હવે તારું ઘર હે, મારું નહીં.
કેમ?
આયા નહીં હો,
બોલમાં સાનમાની રે. હાલો, તું અહીંયા આવતી રે ને, હવે આપણે બીજી કઈ નથી કરવાની.
હા, શું થયું બોલો ને. બીજી કાંઈ નથી કરવાની એ વાત તો તમારી સાચી છે, પણ તમારા ઘરના.
ઈ એને રહેવું હોય તો રે, નકર વહી જાય બાપના ઘરે. મેં ત્યાં બાંધી રાખી છે. તું આવતી રે તારા.
હાલો
તને કેટલીક વાર મારે કહેવાનું હોય?
આયા નો આવી પડે ઈ.
તને મારે કેટલીક વાર કહેવાનું હોય? ઈ અહીંયા આવશે, તારે રહેવું હોય તો રે, નકર તારા બાપના ઘરે વહી જા, દરવાજો ખુલ્લો જ છે. આ પટપટ આવડા પાડવા મણી. જાવા દે, જામ કામ કર તારું, હાલ નીકળ.
જાતી ક્યાંથી લે? એને અહીં લાવશો ને ઈ મારથી બિલકુલ સહન નહીં થાય, કહી દઉં છું તમને.
તો પણ સહન ન થતો જો હામો દરવાજો ખુલે, જવા દે, જવા દે, જા. હાલો, આ બે હેર લઈશ, તું જા.
આ બે રાઈ લેજો એમ ઘરમાં.
હાલો,
હાલો, કેમ કાપી નાખ્યો ફોન?
ક્યાં છો? ઈ ઓલી નહીં મંડાણી થી ગામ હોય કૂતરા ભણતા જ હોય એમ થાય. કાઢી નાખી, હવે આપણે રસ્તો સાફ થઈ ગયો, તું આવતી રાખ, હું તાર રાહ જ છું.
હા, શું વાત કરો હો?
હા, એને કાઢી મૂકી.
હે નો હોય.
અરે એમાં કાંઈ ન ઘટે.
હા તો હારું, હાલો વાંધો નહીં, તો હું આવું, મને તેડવા આવજો હામાં.
તેડવાની ક્યાં કરે, તે ઘર ભાડ્યું છે, ઘરે વે, બીજું કાંઈ ન લાવતી, કપડા ને એવું આપણે બધું લઈ આવશું વે.
હા તો વાંધો નહીં, હાલો પેરા કપડે આવો.
એ હા, બહુ વાર લાગી, હજી નો આવી.
એ હા.
ન્યા ડોકાવાની જરૂર નથી, વે હવે.
હાશ, માંડ આવી. હવે કઈક આમ શાંતિ થઈ. બે બે
ક્યાં હે તમારો?
કાઢી મૂકી ભલામણી.
શું વાત કરો,
તારી હાટું જ છે બધું આ.
સાચું કહો?
તે હાટું તું કઈ ખોટું જા જોઈએ છે ઘરમાં.
નથી ને એને તો વાંધો નહીં.
અરે કાંઈ ન ઘટે તો પછી.
હવે તો આપણે શાંતિ હે, એ વહી ગઈ ને બાપના ઘરે.
હા, એના બાપના ઘરે જે કરે મરી જાય તો આપણે શું છે હવે?
એવું ન બોલાય. હવે આપણે લગ્ન કરી લેશું.
એ આપણે લગ્ન જ કરવાના. હવે આ લગ્ન ન કરવી તો શું છે?
ના હો, ચાર ફેરા તો ફરવા પડે, લગ્ન કરવા પડે.
એ તો ગમે ના મંદિરે થઈ જાય.
કા હું લેવા કા ખર્ચો નથી કરો તમારે?
તો કેટલા ખર્ચા કરવા આવશે? કઈ બધું હે ઓલી બધું આદિ સુધી બધું નકરું વાપરીને જ ગઈ છે.
હૈસે હવે એ તમારા ઘરના જ હતા ને ચાર ફેરા ફેરા. આ તો તમારે મારી હારે પ્રેમ હતો એટલે.
હા, હવે ઈ કાશ ગઈ સારું થયું. આમ જો હું શું કહું, હવે આપણે બેન શાંતિથી રહેવાનું છે, બરાબર? અહીંયા ઓલી હતી ને કાયમ નકરી કાશ જ થતી, કાયમ નકરી લપત થતી. આ એને પગલા હે ને આપણે રહેવું જ નહીં.
આ નથી રહેવું તો ક્યાં રહીશું?
જૂના ઘરે વ્યા જાય, બે આજનો દી મથ્યું ને તો ઈ સારું થઈ જાય.
આ તો સારું, હાલો ના સાફ સફાઈ કરી નાખ.
હો હા, આપણે એને જ તાળું મારીને વ્યા જાય ને.
હા હાલો.
હમ, આવું. હા.
એટલે પણ આ મયો ક્યાં મર્યો હશે? આ ગામમાં જાય નથી ને પછી પાછું આવે ને એટલી જ ખબર પડતી. આ હિંદના ફાડવાના છે, આ સોમાં હું આવ્યું એના બાપ એને ખબર નહીં પડતી હોય.
બાપુ,
કેમ રોવે? શું થયું?
તમારી જમાઈએ મને મારી.
શું જમાઈએ મારી એમે આવડી આવડી વાતમાં ભલા મને વિયાવે છે રી આમણે.
હું નાની એવી વાત બાપુ, તમને શું ખબર હોય?
શું ખબર એમે? હજી મહિના પેલા રિહામણી આવી હતી અને હું તને આવીને મૂકી ગયો તો તય વાતમાં કાંઈ નતું. અને કર્યો હતો એમ કરે એમ થોડા એને મેળ આવે એમ.
પણ ઈ કરે છે એવું.
સાની રજા એમે.
બાપુ હું કામ બોન રોવે અને શું આવી આ ઠેલા લઈ?
ભાઈ, મંતર બની મારી.
હા, બની વે મારી.
હા, શું કામ હો?
શું કામ પણ શું કામ મારી?
વગર વાકે મન મારે છે,
એમ થોડા હાલે બની વગર વાંકે મારે
જેમ આવે એમ ગાળું દે છે બધે.
ગાયું દેશે.
હા
હે બનીના હાથ પગ ભાંગી નાખી જો હું આવ્યો તો.
એ ધીરો રે તું, ધીરો રે.
પણ તમે પેલા બોનની વાત તો સાંભળો.
હા બાપુ,
શું વાત સાંભળે એમે? નાની એવડી વાતમાં ન્યા જઈને હવે ટાંગા ને બાંગા ની ઈ બધી રવાજ તું.
નાની વાત ન હોય, બની છે તેવા.
હા બાપુ, નાની વાત નથી
આ તો ફાઇટ ને મોઢામાં છે ને.
બાપુ. એને બાર લફરું છે ક્યાં કન હું ને હતી ને એને ફોન કર્યો.
હે,
હા
અને તને કાઢી મૂકી.
હા, ઈ કે તું વઈ જા તાર બાપના ઘરે, મન તું ગમતી જ નથી, મારે તને રાખવી નથી.
શું કેસ? ઈ બીજી લાયો ને બીજી ને બે હારી અને તને કાઢી મૂકી.
હા હા બાપુ.
ઈ કે મેં પરાણે લગ્ન કર્યા છે, મારે તને રાખવી જ નથી.
હા પણ અમે હાલ અત્યારે ને અત્યારે ઈન પાસે જવું છે.
બાપુ તમે રવા દો,
શું કરે
હું જઈ એનું મર્ડર કરી નાખું.
હવે? મર્ડરનો દીકરો ક્યાં થશે? અમે મોડું નથી કરવાનું. અને હવે એ જમાય છે અને હું સૌ.
તમે બાપુ આ ઉમરે રવા દો, હું જઈને એને હાને જોતું ઈ દઈ દઉં.
હવે તું ક્યાંક પાદીને ઊભું રહીશ, મને હારી આવવા દે. હાલ આમ મોર વેતી થા.
હાલો બાપુ, અહીંયા તાળું માર્યું છે. આ રઘવાયો ક્યાં ગયો હશે?
એ બાપુ, ઈ ઓલા અમાર જૂના ઘરે હશે.
ક્યાં જૂનું ઘર?
એ આગલી શેરીમાં છે.
હાલો
કે મને હું જોવો ઊભા ઊભા હું કરું હવે?
તો શું કરું તને ન જોવું?
મને નથી જોવી, હું તો કાયમ અહીંયા જ રહેવાની. આ તારા બારા ખોલો.
પણ એ તાળા સાઈડ દીધા હે તો એ ખેરે ને ધૂળ અંદર કરી જાય તો
હા, એ વાત સાચી તમારી. નહીં
પછી તું ખેર, હું જોઉં કે તું ખેરે
લે, આમ મને કરાવો મદદ. હાલો લો.
મદદ નથી કરી, તું એકલી કામ કરીને હું રોજ તો કરતો હોય.
ના, હવે આપણે બેન મળીને કરવાનું. હારે લે કામ.
ઓહ
કેટલી ધૂળ ચડી ગઈ છે.
હા, એને આપણે તારો ફોટો રાખવાનો, આપણે બેનો હારે કપલ ફોટો પાડીને હો.
કે આપણે લગન પછી
હા, આમ હળવી માથે આવે.
તો માથે ઓઢી લો.
કાંઈ ગાય રહ્યા
જો બાપુ, આ જ છે.
આમ હાલ. કોને તારા બીજીને બેહાડવી?
આવડી આ જ છે જો બાપુ. હા,
આને બેહાડવી છે અને આને તે કાઢી મેકી અને આને તારે બેહાડવી છે. અને આના હાથનું તને ભાવતું નથી, તને આના હાથનું કઈ ગમતું નથી, અને તું
હું નથી ગમતી બાપુ.
અને તારો બાપ મને શું કરી લેવાનો છો આવું બધું બોલ્યો. આ તો રે
પણ મને નથી ગમતી.
આમ ઉભી રહે, આમ આમ મોર ખાય.
આમ ખાઈ
હું શું મારી છોકરીને કીધું તું કે તારા બાપના ઘરે વઈ જા, માર નથી જોઈતી, ધક્કા મારીને બહાર કાઢી.
પણ મેં એને હાથું જ કીધું કે એની જિંદગી ન બગડે એટલે વહી જાય. હું મારી જિંદગી.
મારી બેનને હેરાન કરવાની હે ને, મારી બેન હોવા છતાં આ બીજીને લાવે ચડાવીને કફનના આવા સમય હોય, આવો બલીવી હોય.
બેસ, ઊભો ન થતો મરતો, હું કહું ત્યાં સુધી ઊભો ન થતો. અને તું
હા બાપુ, આ જ તે.
અને તું છેડાવી, તમે તો ઊભી હો ગઈ દઈશું.
બટા
ભલે પછી મારે બાપુ જેલમાં જવું પડે.
શાંતિ રાખ બટા,
શાંતિ નથી રાખવી, આના લીધે જ બધું થયું છે.
બટા અને
રોવે છે બાપુ, મૂંગી માર તું.
તું તો બટા મારી દીકરીની જેમ હું તને રાખું છું મારા દીકા.
અને તું
બાપુ આની હારે સમજણથી વાતું ન હોય, આના તો હું નાક કાન કાપી લઈશ.
રવા દે, એને મરાય નહીં. અને બટા, હું તને મારી દીકરીની જેમ રાખું છું અને તે મારી દીકરીનું ઘર તોડાવવા આમ કર્યું હે?
jemadada, અમારી ભૂલ હે, અમે એકાબીજી પ્રેમ કરતા હતા એટલે. પણ હું એમના ઘરમાં આવી તોય મેં કીધું કે તમારા ઘરના કે મને નથી ગમતી, એટલે અમે એકાબીજી પ્રેમ કરતા હતા એટલે હું આવી.
પણ બટા, પ્રેમ આવો ન કરાય.
મને મારી ભૂલનો પછતાવો થાય jemadada, મને માફ કર દો કે હું કોકનું ઘર તોડીને મારું ઘર બસાવું, મારું ઘર ક્યારેય ન બસે. jemadada, મને માફ કર દો.
હા, એમ ઈ આ બેના લગ્ન થઈ ગયા છે અને તે ઈ બેનું ઘર તોડાવવાની કોશિશ કરી. બટા, આવું ન કરાય કોઈ દિવસ.
આવું નહીં કરું બાપુ,
અને બટા, હું તને જો એક ઝાપટ મારું ને તો તું ખાઈમ નહીં મારી ઝાપટ. પણ આ તો હું મારી દીકરીની જેમ હું તને માનું છું એટલે હું તને મારતો નથી, પણ હું તને સલાહ આપું છું કે હવે કદાપી આવું પગલું કોઈ દી ન ભરતી.
નહીં ભરું jemadada, મને માફ કર દો.
અને આવું પગલું ભરતા પહેલા કે તારા બાપ હોય ને એનો આટલો વિચાર કરજે, એટલે તને બધું મગજની અંદર બેસે કે આવું પગલું ન ભરાય. તારા બાપુની આબરૂ હશે ને ગામમાં, એટલે હવે પછી ધ્યાન આપજે.
બાપુ આયુ ને આબરૂ ન હોય અને મને તો ક્રોધ જ ચડે હે. મારી બેનનું ઘર તોડાવવા ઊભી થઈ આ.
ના મયાભાઈ, મારો એવો ઈરાદો નથી. એમને પહેલેથી જ નથી ગમતો અને અમે બચપનથી એકાબીજીને પ્રેમ કરતા હતા. મને માફ કર દો.
હવે સાની રજા બટા, અને હું તને મારી દીકરીની જેમ માનું છું અને તું વઈ જા બટા. હો, સાની રજા, હવે જા ઘરે વઈ જા બટા. આમે ઊભી નો થાતી, ઊભો મર.
ઊભો થાય.
હટ. મારી છોડીને તે એમ કીધું, મારી છોડીને તે એમ કીધું કે વઈ જા, અને તે બીજીને બેરવાની કોશિશ કરી. મારી આગળમાં હજી અહીંયા તારો હાર જીવે છે અને
બાપુ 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 તમે રહ્યો, તમારે પછી મશીન ઘર ભેગી કરશે. તમે મૂંગો માર
ઊભો કરીને ઊભો કર.
ઊભો થા.
હશે હશે, આવો, લાવો દો, લાવો દો.
હશે નહીં, માફી માંગ.
હશે, લાવો દો, તમારે પગ પકડું. આવું કોઈ ન કરવું આવું.
બોલ કે તમારી ગા, બોલ કે તમારો કૂતરો, બોલ.
તમારી ગા, તમારો કૂતરો.
હાલ ઊભો કર,
કાફરના તને ખબર નથી પડતી? ગાય ગા બોલ ને. મારા બાપુને પછી એન્જિન તપી જાય છે, મશીન થકી જાય છે.
ઊભો થા.
બોલ મારી દીકરીને કે આવું કર્યું એવું કોઈ દી નહીં હું કર્યું.
હવે કોઈ જ નહીં કરું આવું. તને હરખાએ હાસવીશ.
અને સીધી રીતે ઘર બાંધીને બેસી જાય.
સીધી રીતે ઘર બાંધીને બેસી
અને હવે પછી જો આવું બન્યું,
હવે ન થાય આવું.
બન્યું તો એમ મારજે, મારા જેવો કોઈ ભૂલો નહીં. હું
હવે નહીં કરું.
લાય મૈયા મારો બડો. અને તને પણ કહું છું કે ઘર બાંધીને બેસી જજે અને આવડા આવડા ઝઘડામાં હે ને રિયામણે નો આવતી.
હા બાપુ.
હાલો બાપુ, હવે હાલો આપણે હાસવીન રહીજો એને.
ઓ.
બોન હાસવીન રહીજો.
એ હા ભાઈ.
આવી સમજાય?
આ હવે રેવા દો.
એને ન બોલે બાપુ, એને ન બોલે, એને અકલ આવી ગઈ.
હે?
હશે, મારી ભૂલ થઈ ગઈ કે તું આજી સુધી મને હાચવતી હતી તોય હું તને હરખાઈ રાખી ન શક્યો ને તને કાયમના માટે હેરાન કરી, એટલા માટે મને મારી ભૂલને માફ કરી દેજે તું.
ના ના, હવે છે ને તમે મારી માફી માંગીને મને પાપમાં ન પાડો. હવે તમે સમજે ને ત્યાંથી હવાર હવે હાલો આપણે આપણે ઓલા ઘરે વયા જઈએ.
ચાલ.
હાલો.